આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી. જાફરાબાદના ચિત્રાસર ગામે પ્લોટ વિસ્તારમાં રહેણાકી મકાનમાં દીપડો ઘૂસ્યો, હમીરભાઈ પીઠુભાઈ બાંભણિયાના પત્ની ઘરે વાસણ સાફ કરતા હતા, તે સમયે અચાનક દીપડો આવી જતા ઘરનો દરવાજો બંધ કરી રાડો પાડવા લાગ્યા, ગ્રામજનો દીપડાને જોવા ટોળા એકઠા થયા, માલિક દ્વારા ગામના સરપંચને જાણ કરવામાં આવી, સરપંચ દ્વારા જાફરાબાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જાફરાબાદ વન વિભાગ ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રિપોર્ટ મુકેશ ડાબી સાથે ડીડી વરુ, દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી.
સગનભાઈ નથુભાઈ મકવાણા, હું ચિત્રાસર ગામનો માજી સરપંચ છું. કરવામાં આવ્યો, આપણા ગામની અંદર એક દીપડો ઘૂસી ગયો છે અને તમે સરપંચ આવો. એટલે હું આવ્યો અને મેં જોયું તો પબ્લિક બહુ બધી જમા થઈ ગઈ હતી અને આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, શું થયું આજે? તો કે ભાઈ, આ દીપડો નીકળ્યો હતો અને અવારનવાર આ ગામડાના આજુબાજુમાં આવે છે અને આજે કે આ હમીરભાઈ પીઠુભાઈ બામણિયાના ઘરની અંદર ઘૂસી ગયો અને એના પત્ની જ્યારે વાસણ ઘસતા હતા ને એને ખ્યાલ પડ્યો કે દીપડો આની અંદર જ ગીડ્યો છે, એટલે અહીંયા બહારથી દરવાજો બંધ કરી દીધો અને એને ગામના આગેવાનો લોકોને અમને બધાને જાણ કરી. એટલે અમે બધા ગયા અને અમે પછી ફોરેસ્ટરને ફોન કર્યા અને ફોરેસ્ટરને બોલાવ્યા અને ફોરેસ્ટર હવે એને બેહોશ કરી અને રેસ્ક્યુ કરી અને એ લોકો લઈ ગયા. એટલે અમારે ફોરેસ્ટરને એક જ વિનંતી, અમારા ગામડાના મતલબ આજુબાજુના એરિયાની અંદર સિંહણું છે, સિંહ છે, દીપડા છે, એવું બધું બહુ રખડે છે. એટલે એને એક જ વિનંતી કે આજુબાજુમાં આનું થોડુંક ધ્યાન દે.
ડાયાભાઈ બાબુભાઈ રાઠોડ, ગામ ચિત્રાસર.
શું બનાવ બનેલો આજે?
આજે બાજુના ખેતરમાંથી દીપડો 8:30 વાગે આવેલો, અહીંયાથી પસાર થયેલો અને જે આ બેન એકલા ઘરે હતા, જે આ મકાન માલિક છે તેમના બેન, અને બાજુમાં જોવા ગયેલા, ત્યાંથી જોઈને સીધો એના ઘરમાં ઘૂસી ગયેલો અંદર.